ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી એજ્યુકેશન ઓફ આર્ટ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું સાતમું ચેપ્ટર, ભાષા અને પ્રત્યાયન. એમનો નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ, વાણી વિકાસના સિદ્ધાંતો. આ પહેલાં તમે વાણી વિકાસ અંગે અભ્યાસ કરી ચૂક્યા છો. જો મિત્રો તમે એમના વિશે વિડીયો ના જોયો હોય તો પહેલાં જોઈ લેશો, જેથી કરી તમને વાણી વિકાસના સિદ્ધાંતો સરળતાથી સમજાય. હવે આપણે ભાષા કઈ રીતે શીખીએ છીએ તે બાબત મનોવૈજ્ઞાનિકોએ પોતાના સિદ્ધાંતો દ્વારા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં મનોવૈજ્ઞાનિક પ્રશ્નોની જેમ અહીંયા પણ મનોવૈજ્ઞાનિકો વચ્ચે મતભેદ જોવા મળે છે, કારણ કે દરેક બાબતમાં કંઈ ને કંઈ મતભેદ તો રહેલો હોય છે, કારણ કે દરેક વ્યક્તિના વિચારો અને સિદ્ધાંતો અલગ અલગ હોય છે. મોટાભાગના આધુનિક મનોવૈજ્ઞાનિકો વાણી કે ભાષાના વિકાસમાં વારસો અને વાતાવરણ બંનેના પરિબળોને મહત્ત્વના ગણે છે, જેમનો અભ્યાસ તમે આગળના ત્રીજા ચેપ્ટરમાં કરી જ ગયા છો. પરંતુ અહીં આપણે જે માહિતી મેળવવાની છે તે સ્કિનર અને ચોમસ ચોમસ્કીના સિદ્ધાંતનો આધારે માહિતી મેળવવાની છે અને તે પર વાતાવરણગત સિદ્ધાંત. હવે વાતાવરણ સિદ્ધાંત તો કે જ્યાં વાતાવરણની વાત આવે ત્યાં વર્તનની વાત આવે, અને વર્તનની વાત આવે ત્યાં વર્તનવાદી બી એફ સ્કિનરનું નામ આવે. તો બી એફ સ્કિનરનું માનવું હતું કે આપણે ભાષાને એ રીતે શીખીએ છીએ જે રીતે ઉંદરો હાથો દબાવીને ખોરાક મેળવવાનું શીખે છે. સ્કિનરનું જે સમસ્યા પેટીનો અભ્યાસ છે તેના વિશે તમારે આવતા વર્ષે વિગતવાર અભ્યાસ કરવાનો આવશે, કે એમાં જે કોઈ માણસ છે એ શિક્ષણ મેળવે છે તો એ શિક્ષણ કઈ રીતના મેળવે છે, એ શિક્ષણ મેળવવાની રીત એટલે કે શીખવાની જે પદ્ધતિઓ છે તેમના વિશે તમારે અભ્યાસ કરવાનો આવે છે. ત્યાં તમારે સ્કિનરના પ્રયોગ વિશે ભણવાનું પણ આવશે. તેમાં તેમનો જે પ્રયોગ છે કારક અભિસંધાનનો, તેમાં ઉંદર જે છે તે હાથો દબાવી અને ખોરાક મેળવે છે. તો અહીંયા વર્તનવાદીઓના મત મુજબ ભાષાનો વિકાસ શિક્ષણના સિદ્ધાંતો પર આધારિત છે. જેમ કે બોટલને જોઈને બાળક તેની સાથે બોટલ શબ્દને જોડે છે, એ સાહચર્ય છે. એટલે કે એક વસ્તુનું બીજી સાથે વસ્તુ સાથે જોડાણ, એક શબ્દને કોઈ અન્ય શબ્દ સાથે જોડાણ, એટલે કે એક વસ્તુનું બીજી વસ્તુ સાથે જ્યારે જોડાણ થાય ત્યારે તેને સાહચર્ય કહેવાય.
વડીલો દ્વારા ઉપયોગમાં લેવાતા બોટલ શબ્દનું બાળક પણ બોલવામાં અનુકરણ કરે, એટલે કે વડીલો જ્યારે બોટલ શબ્દ બોલે છે તો તેને સાંભળીને બાળક પણ બોટલ શબ્દ બોલે છે, તો એ અનુકરણ થયું. અને બાળક જ્યારે બોટલ શબ્દ સાચો બોલે છે ત્યારે માતા પિતા હસે છે, બાળકને ભેટે છે, જેને પ્રબલન, આશ્વાસન આપ્યું, પ્રોત્સાહન કર્યું, એવું આપણે જે સામાન્ય ભાષામાં વાપરીએ છીએ શબ્દો, તેને મનોવૈજ્ઞાનિક ભાષામાં પ્રબલન કહેવાય. તો આપણે જાણીએ છીએ કે બાળકની ભાષા બોલવાની લઢણ તેના માતા પિતા કે ઘરના સભ્યો જેવી હોય છે. આ બધું ઘરમાં બાળકને મળતા વાતાવરણ અને પ્રોત્સાહન પર નિર્ભર કરે છે. અને એટલે જ ભાષાના ઉચ્ચારણ અને ભાષા શૈલીમાં પ્રદેશ પ્રમાણે ભિન્નતા જોવા મળે છે. આપણે કહીએ છીએ ને કે ભાઈ બાર ગાવે બોલી બદલાય, તો એમની પાછળનું કારણ તો કે બાળક છે એ કયા પ્રદેશમાં ઉછેર પામે છે. જો સુરતમાં રહેતું હશે તો સુરતી બોલી હશે, મહેસાણામાં હશે તો મહેસાણી બોલી હશે. તો આ રીતે એમની જે બોલી છે એમાં પ્રાદેશિક ભિન્નતા જોવા મળશે, એટલે કે એમની ભાષા શૈલીમાં પ્રાદેશિક ભિન્નતા જોવા મળે છે. તો આ વાતાવરણની બાબત. હવે બીજી બાબત આવે છે, તે સિદ્ધાંત છે અને તે છે જન્મજાત સિદ્ધાંત. હવે જન્મજાત સિદ્ધાંત હોય એ સ્વાભાવિક છે કે આપણે ઘણી વખત શબ્દ વાપરીએ છીએ કે ભાઈ એ તો એમના લોહીમાં વણાઈ ગયેલું છે, લોહીમાં વણાઈ ગયેલું છે એટલે કે જન્મથી એમને મળેલું છે. તો ભાષાશાસ્ત્રી નોઆમ ચોમસ્કીના મતે માનવી ભાષા શીખવાની અને તેના ઉપયોગની અસાધારણ શક્તિ જન્મથી લઈને જ આવે છે. એટલે કે બાળક અસંખ્ય ભાષાઓ શીખવાની શક્તિ લઈને આવે છે. કોઈ પણ પ્રકારના શાળાકીય શિક્ષણ વગર બાળક જે રીતે શબ્દો તથા વ્યાકરણને શીખે છે તેની સમજૂતી માત્ર શિક્ષણના સિદ્ધાંતોના આધારે ન આપી શકાય. એટલે કે શાળામાં ગયું નથી, એમણે કોઈ પ્રકારનું શિક્ષણ મેળવ્યું નથી. શિક્ષણ વગર જે જન્મ સહજ મેળવે છે, જન્મજાત વૃત્તિથી મેળવે છે, તેમને સહજ પ્રક્રિયા કહેવાય. બાળકો એવા વાક્યો પણ બોલે છે જે તેણે ક્યારેય સાંભળ્યા નથી. આથી ભાષા શીખવામાં બાળક અનુકરણ કરે છે તેવું ન કહી શકાય. જો વાતાવરણગત સિદ્ધાંતમાં આપણે શું કહ્યું કે બાળક અનુકરણથી શીખે છે, જ્યારે જન્મજાત સિદ્ધાંતમાં તો કે એ અનુકરણ નથી, એમણે ક્યારેય સાંભળ્યું ના હોય એવા વાક્યો પણ બોલે છે, તેથી તેને અનુકરણ ના કહી શકાય. તેના મત મુજબ સમગ્ર દુનિયાના બાળકોમાં ભાષા વિકાસ માટે એક વિશેષ સંક્રાંતિ કાળ હોય છે અને આ સમયગાળામાં જો તે સફળ રીતે ભાષા શીખે તો વાણી વિકાસ થશે જ. એટલે કે એક એમનો જીવનનો પડાવ હોય છે જ્યાં તે ભાષા વિકાસ સાધી શકે છે. જો આ જીવનના પડાવમાં એમણે આ ભાષા વિકાસ ના સાધ્યો તો એમનો વાણી વિકાસ ક્યારેય થતો નથી, અને જો આ સમયગાળામાં તે સફળ રીતે ભાષા શીખે તો એમનો વાણી વિકાસ ચોક્કસ થાય છે. ભાષા વિકાસ એ શારીરિક પરિપક્વતા જેવો છે. જે રીતે બાળકની સારી દેખભાળ રાખવાથી તંદુરસ્ત શારીરિક વિકાસ થાય છે, એ રીતે જ યોગ્ય દેખભાળથી બાળકમાં સ્વયં સંચાલિત રીતે ભાષા વિકાસ થાય છે. તેના મત મુજબ બાળકો સર્વ ભાષા વ્યાકરણ શીખવાની ક્ષમતા સાથે જન્મે છે અને કોઈ તે કોઈ પણ ભાષાને સાંભળીને તેના વ્યાકરણને સરળતાથી શીખી લે છે. એટલે કે બાળક જન્મથી જ આ એક પ્રકારની શક્તિ ધરાવતું હોય છે, માત્ર તેમને વાતાવરણ પૂરું પાડવાનું રહે છે. સ્કિનર તથા ચોમસ્કી એમ બંનેના મતનો સારાંશ એ છે કે સ્કિનરનું શિક્ષણના સિદ્ધાંતો પર ભાર આપવું એ બાબત સ્પષ્ટ કરે છે કે બાળક કઈ રીતે સાંભળેલી ભાષાને શીખી લે છે અને તે પોતાના શબ્દ ભંડોળમાં કઈ રીતે નવા શબ્દો ઉમેરતું જાય છે. જ્યારે ચોમસ્કીનું બાળક તો કે ચોમસ્કીના મત મુજબ બાળકની વ્યાકરણ શીખવાની જન્મજાત શક્તિ પર ભાર આપવાની બાબત એ સ્પષ્ટ કરે છે કે કઈ રીતે બાળકો કોઈ પણ પ્રકારના શાળાકીય શિક્ષણ વગર આટલી સરળતાથી ભાષાને શીખી લે છે. આમ સ્કિનર છે એ શિક્ષણના સિદ્ધાંતને એ રીતના અનુસરે છે કે બાળક કઈ રીતે સાંભળેલી ભાષાને શીખે છે. જ્યારે ચોમસ્કીના મત પ્રમાણે તો કે એ જન્મજાત શક્તિ છે, માત્ર એ શાળાએ જાય અને શીખે એવું બનતું નથી. એટલે કે શાળાકીય શિક્ષણ વગર પણ સરળતાથી ભાષાને ઉપયોગ કરતા શીખી જાય છે. તો મિત્રો, અહીંયા આપણે વાણી વિકાસના સિદ્ધાંતનો અભ્યાસ કર્યો. ત્યારબાદ બોલવાની ક્રિયા અને વાણીની ભૂલોનો નવો ટોપિક આવે છે, જેનો અભ્યાસ આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું. અને ત્યારે આપણે સાથે ભાષા અને વિચાર વચ્ચેનો જે સંબંધ છે એમની પણ માહિતી મેળવીશું. તો આ વિડીયો અહીંયા પૂર્ણ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અન્ય મિત્રને શેર કરજો.
જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરી તમને મારા નવા નવા વિડીયોઝ મળતા રહે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.